બનાસકાંઠા એસપી શ્રી અક્ષયરાજ મકવાણા તથા ડીવાયએસપી શ્રી સુબોધ માનકરનો વિદાય સમારંભ યોજાયો. એસપી શ્રી અક્ષયરાજ મકવાણાએ બનાસકાંઠાને ગૌરવપૂર્ણ અને શ્રેષ્ઠ સેવાઓ આપી. કલેક્ટર શ્રી મિહિર પટેલ. સરકારશ્રી દ્વારા રાજ્યના 116 આઈપીએસ અધિકારીશ્રીઓની બઢતી તથા બદલી અંતર્ગત બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ભરૂચ જિલ્લાના પોલીસ વડા તરીકે તથા દિયોદર નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુબોધ માનકરની બઢતી સાથે પોલીસ અધિક્ષક શ્રી કોસ્ટલ સિક્યુરિટી ગાંધીનગર ખાતે બદલી થતા આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ બંને અધિકારીશ્રીઓને સાકર, શ્રીફળ તથા મોમેન્ટો આપી જણાવ્યું હતું કે 3.5 વર્ષ સુધી એસપી શ્રી અક્ષયરાજ મકવાણાએ આ જિલ્લાને ગૌરવપૂર્ણ અને શ્રેષ્ઠ સેવાઓ આપી છે. તેમણે ગત વર્ષની ભાદરવી પૂનમનો મહામેળો કે જેમાં 7 દિવસ દરમિયાન 35થી 40 લાખ લોકો મેળવવામાં આવ્યા હતા, તે સમગ્ર મેળાને સફળ આયોજન બદલ એસપી શ્રીને શ્રેય આપ્યો હતો. તેમણે જણાવ્યું કે બનાસકાંઠામાં ચૂંટણી સહિત વીઆઈપી મુવમેન્ટ સમયે પોલીસ અધિક્ષક શ્રીએ શ્રેષ્ઠ સેવાઓ આપી છે. તેમણે બંને અધિકારીશ્રીઓને આગળની પોતાની સરકારી સેવા માટે શુભેચ્છા પાઠવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જણાવ્યું કે એસપી તરીકે અક્ષયરાજ મકવાણા સહજ અને સરળ સ્વભાવ રહ્યો છે. ગમે તેવી કઠિન પરિસ્થિતિમાં પણ તેઓ હસતા મોઢે કામગીરી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમના નેતૃત્વમાં અનેક સારી કામગીરીઓ થઈ છે. પોલીસ અધિક્ષક શ્રીની લીડરશીપ અને માર્ગદર્શન હેઠળ ટીમ વર્ક તરીકે કામ કરવાનો મોકો મળ્યો, તે હંમેશા યાદ રહેશે. તેમના 3.5 વર્ષના કાર્યકાળમાં 7 વખત વડાપ્રધાન શ્રીનો કાર્યક્રમ તથા 25 વખત મુખ્યમંત્રી શ્રીના સફળ કાર્યક્રમ યોજાયો હતો. તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લો કે જ્યાં એક બાજુ આંતરરાષ્ટ્રીય સરહદ, રાજસ્થાની સરહદ, પહાડી વિસ્તાર, રણ પ્રદેશ સહિતનો વિસ્તાર સહિત લીકર ને એનડીપીએસ સહિતના પડકારો હતા, પરંતુ ટીમ બનાસકાંઠા સાથે હિંમત સાથે સુચારુ કામગીરી થઈ શકી છે. આ પ્રસંગે એસપી સુબોધ માનકરશ્રીએ પોતાની બનાસકાંઠાની યાદોને વાગોળી ને દિયોદર પંથકના લોકો તરફથી મળેલ પ્રેમ હંમેશા યાદ રહેશે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં સંકલનના તમામ અધિકારીશ્રીઓ બંને અધિકારીઓને શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.